રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું. એ હાલ પંજાબના પ્રભારી હતા એવા વિજયભાઈ રૂપાણી, જેમનો જન્મ બે ઓગસ્ટ ઓગણીસો ને છપ્પનના દિવસે બર્માના રંગૂનમાં થયો. એ જન્મે ભલે બર્મીઝ હોય પણ ગુજરાતમાં રાજકોટમાં વસતા એટલે કર્મે ગુજરાતી અને પાક્કા ગુજરાતી બન્યા. ઓગણીસો એકોતેરથી એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયા. રૂપાણીએ ભાજપ સંગઠન અને સરકારમાં અલગ અલગ હોદ્દા પર કામ કર્યું. એ પોતે કોર્પોરેટરથી એમણે શરૂઆત કરી અને મુખ્યમંત્રીના પદ સુધી એ પહોંચ્યા. વિજયભાઈ રૂપાણીએ કોલેજના દિવસોમાં એમની યુવા શક્તિનો ઉપયોગ કરી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે એબીવીપી સંગઠનના પડકારો દૂર કર્યા. ધર્મેન્દ્રસિંહજી કોલેજ જે રાજકોટમાં આવેલી છે, એ કોલેજમાં નોંધપાત્ર બહુમતી સાથે વિદ્યાર્થી સંગઠનના મહામંત્રી, જેને આપણે જીએસ કહીએ છીએ, એ ચૂંટાઈ આવ્યા. આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓના સંઘર્ષનો અવાજ બન્યા. વિદ્યાર્થી કાળ દરમિયાન આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓની ફી દૂર કરાવવા માટેના વિરોધ પ્રદર્શનોમાં એમણે આગેવાની લીધી. આ સિવાય ભાવનગર ભુજમાં જેલવાસ કટોકટી દરમિયાન તેઓ લોક આંદોલનો સાથે સક્રિય રીતે જોડાયા હતા અને ઓગણીસો છોતેરમાં ખૂબ જ નાની વયે એમણે ભુજ અને ભાવનગરની જેલોમાં એક વર્ષ માટે મીસા હેઠળ જેલવાસ પહોળ્યો. ઓગણીસો સત્યાસીમાં કોર્પોરેટર બન્યા અને ત્યાર પછી ઓગણીસો સત્યાસીમાં કોર્પોરેટર તરીકે એમની રાજકીય કારકિર્દી છે એ બહુ જ